મારું નામ Mansukhbhai Ramjibhai Kyada. મારે પંદર દિવસના મગ થયા હતા અને એમાં અપટર્ન મારેલું છે અદામાની કંપનીનું અને પંપે સાલી એમએલ નાખેલું છે, તો એનું રિઝલ્ટ બહુ સારું છે. આમાં તમામ ખડ ઉપાડી લીધેલું છે, તુવેર ઉપાડી લીધી છે, કાળિયું, ખારિયું, કડવું, કડિયાતું આ બધું ખડ નાશ થઈ ગયેલું છે અને નાક પંપમાં મેં સાલી એમએલનો ઉપયોગ કરેલો છે. તો બધા ખેડૂત ભાઈઓને ખાસ મારી ભલામણ કે આ અપટર્ન વાપરવા અદામાની કંપનીનું ભલામણ છે. આમાં આપણે સો એ સો ટકા ખેડૂતને રિઝલ્ટ આવે છે.